લેડો અમારા ગામમાં ભજન છે, એ બાજુ આપણે જાતા આવીએ.
હા બોલો. ભજનનો મને શોખ નહીં ને તમે હાલ તો દાબીને શીરો ખવડાય એટલે હું હાલ પેલા હુરું.
હવે એકલા હુરશો?
હવ.
એ કોમ કરો, પેલી બાજુ વાઘુજી ને પોપટજી હુરી કે અમારે યાર ભેગું તમારે ઊંઘાડું, હું આવું એટલે કરા.
હા હા તો હેડો ચાલશે.
લેડો તો હાલો ગોદડું લઈ લો. લે વાઘુજી,
હા બોલો ગુમતાજી.
લે આ કીધું હું મહેમાન આયા કે મારે જાવું પેલા ગામમાં ભજનમાં.
હા એ આવો મહેમાન,
હા મહેમાન.
આવો આવો મહેમાન. હા હવ મજા.
મજામ?
હું જઉં પેલા ભજનમાં કે મહેમાનને એમાં રસ નહીં કે ઊંઘવાનું કોઈ તો હોય તમારી જોડે ઊંઘાડું.
હા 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 તે ઊંઘાડો.
હા તો હોય ખાટલો રાખી દો.
ના ના ના, હવે વચ્ચે વચ્ચે લો યાર, મહેમાન છે અહીંયા ગોવારો.
પોપટજી ખાટલો પકડ, ઉભા રહો, મહેમાનને વચ્ચે રાખવા દો.
હા ચાલો,
ના ના
શું ચાલે યાર ફૂમતાઈ તમે?
તમારે ભજનનું આમંત્રણ નહીં કે શું?
ના ના, અમારે થોડી ઓછી રાસ્તી બનાય.
અને પોપટજી તમારે?
અમારે નહીં આપવું કોઈ. અલ્યા એ
બાબુજી તમારા ભરોસે મહેમાનને હવે મેલીને જવું હો.
હા હા હા, કો વાંધો નહીં જો.
લો તો મહેમાન તમે ઊંઘો હો.
સારું આવજો.
તો ફૂમતાઈ, અમારો કોઈ ભરોસો નહીં.
ભરોસો હે યાર, એટલે તો ભાઈ ઊંઘાડે.
અરે ભાઈ,
લેડો ઊંઘો તારે.
અરે વજનમાં જઈને આવો.
હા
મહેમાન, આ જોડે તો પડે.
હા કોઈ પડે.
હવે ખોટા મેળામાં ગમના કૂતરા ખરાબ લઈ જાય રાતો રાત, ખબર નહીં પડે. શું નામ મહેમાન તમારું?
સમાજી.
તમારે કોમ શું કરો?
આમ તો ખેતીમાં આવો હાલ.
ખેતી વાળો એમ? શું વાવ્યું આપણે ખેતીમાં?
મગફળી.
એ પોપટ, તાર ખાટલે જઈને વાત કરજે, મને હુરવા દેજે. તો થાચેલો ખેતરનું કામ કરી કરી.
શું યાર તે બાપુજી, શું યાર તમે મહેમાનથી વાત નહીં કરવા જતા? અરે અરે, મને હોઈ જાવ.
બેઠાજી, એ બેઠાજી હેડો.
હા ભૂમતાજી, ચમ આજે આટલું મોડું કર્યું?
એટલે પેલા મહેમાન આવ્યા હતા ખેમાજી, તે ઊંઘાડવા ગયો હતો.
હા, હુરાડ્યા તો હેડો, મોડું જવરાતું છે, ભજન પટી જાય પછી પછી શું કરવાનું?
હા હુરાડ્યા. લેડો ના પછી હેડો.
મંજીરા ફૂટવાની આપણે.
હા હેડો.
લે પોપટ ગાજે.
હોડ. લકી બાજુ છે પણ એમને જોઈ કાઢો.
તુજે ખાટલા નીચે ચો હોય ના.
ના લે, ખાટલા તો કોઈ નહીં. લે મહેમાન હે કે શું એ? બાપુજી ઉભા છો?
હા બોલો,
આ ડાબડી મોઢે જેવા મહેમાનને મિલી ગયો.
શું કરશો લે હોય ને?
લાવો ભાઈ ખાટલે પેલા હેઠા પર ફેંકી દો ખાટલો.
ના ના, એવું ના કરાય, મહેમાન નહીં આપડા.
તો શું કરશો હવે?
ઉભા એક કોમ કરો, આ ટક્યો મેલો પર આપણે કોક કરજે બંધ હોય તો.
મેલો કરો તાને લાવો હું તમે જો.
ના ના, એ એમ ના કરાય. લે પોપટ, લે મહેમાન ફરીથી ચાલુ થયા લે.
હા, મહેમાન હવે આ ઉભો છે, એક જ થાપે ચકડી ખવડાવો અને ખવડાવો અને ઉઠાડ.
ના ના, એમ ના કરાય મહેમાન.
લે ઉભો ને તમે સાહેબ હવે ઉભા રહો ખાલી.
ના ના, મહેમાન નહીં.
અરે આ વાના હમણાં તારે દબાઈ નાખું.
ના ના ના, મહેમાન નહીં.
મહેમાન તમે મહેમાનની રીતે રહેવાય, ખબર નહીં પડતી મહેમાન ગતિ આવ્યો હોતું નહીં.
લડો તારા હુઈ જાઓ.
હા રડો હવે શાંતિ તો પકડી હોતું નહીં, હોવા જતું નહીં. મહેમાન શું આવ્યું હોય?
લે પોપટ, લે આ તો ફરીથી ચાલુ થયા લે.
હા લે શું કરશે હવે? ડાબી મોઢે કેટલા મહેમાનને મિલી ગયો.
લે પોપટ, આનું કોક તો કરવું પડશે લે.
એટલે ભાઈ લાવો ને ધોકો બીજો લાવો ને હમણાં. એટલે કોઈ છે ને આટલામાં તો ઉભા રહો તાની હું આને લઈ જાઉં.
લાવજો, ઊંધા કરો પરા.
શાંતિ થઈ ગઈ ને એમ તાણી. આ પોપટના હજુ ઓળખતા નહીં આ મહેમાને.
લડો તારા પૂરો પર આવા બંધ થઈ આવી તો.
માતાનો ફરેલો છે પોપટ.
લે આ એ દસમન ચોઈથી આવ્યો લે. આખો દાડી ખેતરનું કોમ કરી કરીને થાચી આવવાનું, હુરવા નહીં દેતો. લે આ એ મ્યુઝિક સિસ્ટમ વાળો હે. મહેમાનનું કોક તો કરવું જ પડશે. પોપટજી, લે મહેમાનનું કોક કરવું જ પડશે હવે.
હા મહેમાન હવે અરે હુર્યાને જાગતા તો એકી થાપે ચકડી ખવડાવો.
ના ના, એવું તો કોઈ કરવું નહીં.
લડે કામ કરો, પકડો હોય તમે પૂરવું હોય તો હજી પકડો તમે અહીંયાથી.
હા
હું હજી પકડું.
લડા દાડે.
આટલે મેલશો બરા પોપટ?
ના, પેલો વાસણ મેલો જીવા છે, ડાબડી મોટો થઈ જાય.
હા તો એવું તો લાવો આ બાજુ.
બસ.
લોડા તાણે હવે આપણે જઈને પૂરીએ.
મહેમાનના કિસ્મત હારા છે, હોર્યા ને એક થાપે ચક્કરી હોરા તો બધા અવાજ બાજુ બધું બંધ થઈ ગયો.
એવું કોઈ કરવું નહીં. લો હેડો આપણે જઈને હવે સુઈ જઈએ.
તો શાંતિથી ઊંઘતા હશે.
હા હા, મજા જ આવી ગઈ કે ભજનમાં તો.
મજા આવી હતી કે ના ભજનમાં? અરે તો પેલા કાકા છેલ્લે બગાડી યાર, બરોબર ગાતે નતું આવડતું ઓવે, અને ગાવા ઉભા થઈ ગયા હતા.
એ કાકાને ગાતે નતું આવડતું એટલે. હા, કાકો નાચવા ઢૂંચ્યા વળી ભજન વચ્ચે, ભજન ચાલુ વળી નાચવા તો આવતું હતું.
હા, એટલે મેઠાજી, એટલે મહેમાનની પથારીઓ કરી હતી, જ્યાં છો
મહેમાન શું જતા એના હોય ભુરાડીને જો આપણે.
ઉભો થા પોપટ. એ વાઘુજી, ઓય લે પોપટ બોથા લે.
પછી
એ વાઘુજી,
એટલે ઉરવા દો ને, આખો દાડાના કંટાળેલા.
એ પોપટ બધા કેટલા મહેમાનો ઉગાડી છો છો જ્યાં.
એટલે ભાઈ હુરવા તો
ઓય વાઘુજી, એટલે મહેમાનો હોરાડે તો છો જ્યાં.
હા
તમારા ભરોસે હોય મેલી નતો જ્યાં હોય
એટલે ખબર નહીં જોજે,
તો હું ઓર રાખો એવા તો ચેવા ઊંઘમાં પડ્યા હતા. એ પોપટિયા બોતા
આ પોપટજી ઉઠો તો ખરા.
એટલે હુરવા જતા તો અત્યારે કોણ તો છે આ તારે મહેમાન તારા જેવા ડાબડી મોટા.
અલ્યા જોજો મેઠાજી, આ મહેમાને આવું કરી છે.
મહેમાનને હુરાડીને આપણે જ્યાં હતા, મહેમાનને તો મેં કાઢી મેકવાના આવી.
ખબર નહીં અમન. જો હેડો હોય છે ઉરવા દો હોય,
રાતની હોર રાખવી પડે મહેમાન આપણા ઘરે આયા હોય તો.
અલ્યા મેઠાજી,
ભાઈ, અમને કોઈ ખબર નહીં, તમારી રીતે ગોતો છો.
જો ગોતી લો.
આ જોજો યાર આવું કરી મહેમાન ઊંઘાડી જાવ કને કને.
એવું ના કરાય યાર, પણ મહેમાનની હોર તો રાખવી પડે કે આપણા ઘરે મહેમાન મેકીને જો કોકના વિશ્વાસે.
એટલે
જો મહેમાન ના મળે તો તમારે બે બેન ભમાયો.
તમે પેલા વાત હબો, અમારી વાત હબો. આ ડાબડી મોટા મહેમાન ડાબડી મોટા જેવો જ છે.
શું કર્યું મહેમાને?
આખા ગામમાં કોમેડી કરે ને એવું એવું હોય, કોમેડી કરતો હતો એમાં એના મહેમાન.
એ તને ખબર હે હું કોમેડી કિંગ નહીં, ભમાવા વાળો છું.
એ એ
એટલે ભમાવા હતું તાર ઘેર આ પૂજ્યા વાઘુજી નો હુરવા દીધા નહીં. વાઘુ આ હવારમાં થાકેલાઈ આખા દાડા શેતીનું કામ કરી, ખબર નહીં પડતી તને?
માં હોગીને આબા તો પછી તમારી વાત. હું
જો એ નીકળો
હા, જો જો નેકો હતી.
મહેમાન તો હેડો તો મેઠાજી.
નીકળો, એ હુરવા દો. સુઈ જાઓ.
શ્યામાજી
એ ખેમાજી,
બોલો ફૂમતે.
લે ચો હો.
આ ઓય,
લે તમે હું પેલે ઊંઘાડે તા હોય છે માયા
આ તમારા ભાઈઓએ હુવાડ્યો
ના હોય, મારા ભાઈએ ઊંઘાડે તમને હોય.
તો.
લેડો આજ તો તારે ઈયાની વાત હેડો. જે એ વાઘુજી વાઘો લે.
હા
એ પોપટ, એ પોપટ બધા લે ઉઠ.
એટલે
ચલો મહેમાનને પેલી બાજુ મેલવા ગયા હતા.
પછી આયા વરે.
તમારો મહેમાન જ મ્યુઝિક સિસ્ટમ વાળો હે ને,
ચમ મ્યુઝિક સિસ્ટમ એટલે
તો પૂરવા જ નહીં દેતો ને.
ચમ એમ એવું તો શું કર્યું અમારા મહેમાન?
આ તો આ તો તમારા ભાઈઓના હું પારખા લેતો રહો કે કેટલા મહેમાનને હાચવી કોઈ.
ચમ પારખા? એવું હે? તમારે શું કર્યું હોય ને?
હા, ટચ્ચો દબાવવાનો કરીને પછી કોઈ કે કોટમ જઈને નોખતા હોન.
એટલે દસમાનો આવું તો મહેમાનને ના કહેવાય.
આ તમારા ભાઈઓ.
કહીએ પૂરવા ના દેતો, થાચેલા હતા આખો દાડીના.
આખા દાડાને ફાંસી લાવે પણ મહેમાન ભગવાનનું રૂપ કહેવાય.
તારા ભગવાન તારા મહેમાનનું રૂપ હોય ને તો તારા ઘેર રાખ, અમારે નહીં જરૂર.
એવું તો ના કરવાનું હોય લ્યા.
અલે હમણાં હમણાં
એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, એ ઉભા રહો.
મેઠાજી, તમે આગેવાનો ને તો આ ડાબડી મોઢા હાથો તમે તમારા ભૂ ફરે, તમારું નામ ખો હા તો ડાબડી મોઢો
પણ અહીંથી મહેમાન મહેમાન ગતિ આવ્યા ને એથી બહાર ના મેકી જવાય. અહીંથી ખાટલામાં ઉપાડી ઉપાડી બહાર મેકી જવો.
ને પણ ઓના ડાબડી મોઢા મહેમાન એના જેવો. આ એમને એના જરા પાછળ લે, મેં આ મેં આ કેમોજી જ્યાં પાછળ હતા. હવે અમારા વાઘુજી શું ખમે તે અમારે વાઘુજીના પાછળ લીધા
અમે આખો દાડી થાચેલા જ હતા મેઠાજી.
એટલે તમે દસમાનો એવા છો જ પારખા લો એવા.
તો પાછળ લેવાને તમે શીખવાડ્યું છે ડાબડી મોઢા.
હું ના શીખવાડું લ્યા, મહેમાન એવો હશે એટલે લીધા પારખા તમારા.
તારા જેવા તારા મહેમાન લઈ જાય હેડો હતી ડાબડી મોઢા.
મોઢ આલીને બોલે નકર ભમાયા વગર નહીં છોડો.
એ ઉભા રહો, ઉભા રહો,
એટલે હમણાં વાઘુજી લાવો ને હમણાં હમણાં
ઉભા રહો, ઉભા રહો. ઉપરથી થોડા મહેમાનના હાથ વખતે શીખો.
અરે હાચવેલા જ છે.
હેડો ફૂમતાઈ, ફૂમતાઈ લડો આપણે ઘરે.
ચલો તાણે પોપટજી, આપણે હુઈ જઈએ હવે.